ગુરુવારનું રાશિફળ. મેષ રાશિના જાતકોને વ્યવસાયમાં લાભ રહેશે. મિથુન જાતકોની મહત્વકાંક્ષા પૂર્ણ થશે. ગુજરાતી પંચાંગ અનુસાર 501 ગુરુવાર 2025, વિક્રમ સંવત 2081ની વૈશાખ સુદ ચોથ છે. આ દિવસની ચંદ્ર રાશિ મિથુન છે. રાહુકાળ બપોરે 2:14થી સવારે 3:52 સુધી રહેશે. મેષ રાશિ. આ સમયે ગ્રહોની સ્થિતિ તમને કંઈક સારું આપવાનો પ્રયાસ કરી રહી છે. બહારની પ્રવૃત્તિઓ અને મિત્રો સાથેના સંપર્કોને મજબૂત બનાવો. લોકો તમારી પ્રવૃત્તિઓ અને વર્તનથી પણ પ્રભાવિત થશે. ઘરના સુખ સુવિધાઓ સંબંધિત કાર્યોમાં પણ સારો સમય પસાર થશે. નેગેટિવ ધ્યાનમાં રાખો કે કોઈ ખોટી વાતનો વિરોધ કરવાથી કેટલાક લોકો તમારા વિરુદ્ધ થઈ શકે છે. દરેક કાર્ય ગંભીરતા અને વિચારશીલતાથી કરો. થોડી બેદરકારી પણ પ્રતિકૂળ પરિણામો લાવી શકે છે. કોઈ સંબંધીના સ્વાસ્થ્યને લઈને તણાવ રહેશે. વ્યવસાયિક દૃષ્ટિકોણથી આ સમય સારો છે. તમે છેલ્લા કેટલાક સમયથી તમારા વ્યવસાયમાં ઘણી મહેનત અને પ્રયત્ન કરી રહ્યા છો. મોટાભાગે તમને આનાથી સકારાત્મક પરિણામો મળશે અને વ્યવસાય વિસ્તરણ માટે નવી યોજનાઓ પણ બનાવવામાં આવશે. પરંતુ ભાગીદારી સંબંધિત કામમાં કેટલાક મતભેદો ઉદ્ભવી શકે છે. લવ. વિવાહિત જીવનમાં સહયોગી અને ભાવનાત્મક સંબંધો રહેશે. મિત્રો સાથે મનોરંજન સંબંધિત કાર્યક્રમોનું પણ આયોજન થઈ શકશે. સ્વાસ્થ્ય. હાલના હવામાનની તમારા સ્વાસ્થ્ય પર થોડી નકારાત્મક અસર પડી શકે છે. થોડી સાવધાની રાખવાથી સ્વાસ્થ્ય સારું રહેશે. લકી કલર કેસરી, લકી નંબર 5. વૃષભ રાશિ. આજે તમે તમારી જાતને અનેક પ્રકારની પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રાખશો અને તમને તમારી મહેનત અને ક્ષમતા અનુસાર પરિણામ પણ મળશે. તમે કોઈપણ સામાજિક કે ધાર્મિક કાર્યક્રમ માટે પણ જવાબદાર રહેશો. તમારું માન અને પ્રતિષ્ઠા અકબંધ રહેશે. નેગેટિવ વાહન કે કોઈપણ મોંઘા ઉપકરણના ભંગાણથી મોટો ખર્ચ થઈ શકે છે. ઉતાવળમાં અને ભાવનાત્મક રીતે કોઈ નિર્ણય ન લો. બીજાની સલાહ લેવાને બદલે તમારા પોતાના ઘનશ્યોને પ્રાથમિકતા આપો. આનાથી તમે વધુ આરામદાયક અનુભવશો. વ્યવસાયમાં ઘણો સમય ફાળવવાની જરૂર છે. થોડી બેદરકારી પણ નુકસાનનું કારણ બની શકે છે. ભાગીદારી સંબંધિત વ્યવસાયો સફળ થશે. કોઈપણ નિર્ણય હૃદય કરતા મનથી લેવો વધુ સારું રહેશે.
સરકારી નોકરીમાં કામનો બોજ વધશે. લવ લગ્ન જીવન સફળ રહેશે. પ્રેમ સંબંધોમાં પણ નિકટતા વધશે. સ્વાસ્થ્ય સારું રહેશે. બસ તમારી દિનચર્યા અને વિચારો સકારાત્મક રાખો. લકી કલર સફેદ, લકી નંબર 1. મિથુન રાશિ. આજે ગ્રહોની સ્થિતિ તમને સારી તક આપશે. શુભેચ્છકની મદદથી તમારી એક મહત્વાકાંક્ષા પણ પૂર્ણ થશે. નકામી પ્રવૃત્તિઓ પરથી તમારું ધ્યાન હટાવો અને ફક્ત મહત્વપૂર્ણ કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરો. વિદ્યાર્થીઓને તેમની કોઈપણ સમસ્યાનું સમાધાન મળશે. નેગેટિવ આ સમયે તમારી ક્ષમતાઓનો સંપૂર્ણ ઉપયોગ કરવાનો છે. કોઈ જૂના મુદ્દાને લઈને સંબંધીઓ સાથે વિવાદ થવાની શક્યતા પણ છે. પરંતુ જો તમે સાવધાની અને ડહાપણથી કામ કરશો તો પરિસ્થિતિ નિયંત્રણમાં રહેશે. વિદ્યાર્થીઓએ પોતાના અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત રાખવું જોઈએ. વ્યવસાયમાં આવકની સ્થિતિ એવી જ રહેશે, પરંતુ વધતા ખર્ચ મુશ્કેલીનું કારણ બનશે. તમારે વ્યવસાય અને નોકરી બંને ક્ષેત્રોમાં કોઈ પ્રકારની રાજનીતિનો સામનો કરવો પડી શકે છે. નોકરી કરતા લોકોને સત્તાવાર પ્રવાસ પર જવાનો ઓર્ડર મળી શકે છે. લવ પરિવારના સભ્યો વચ્ચે પરસ્પર સુમેળને કારણે ઘરનું વાતાવરણ સુખદ અને શાંતિપૂર્ણ રહેશે. પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે. સ્વાસ્થ્ય જોખમી કાર્યોમાં જોડાશો નહીં. ઈજા થવાની શક્યતા છે. આ દિવસ ખૂબ જ સરળતાથી વિતાવો. લકી કલર નારંગી, લકી નંબર 8. કર્ક રાશિ. કામ પ્રત્યેનો તમારો ઉત્સાહ તમને અદ્ભુત સફળતા અપાવશે. તેથી તમારા પ્રયત્નોમાં કોઈ કસર છોડશો નહીં. મિલકતની ખરીદી અને વેચાણ સંબંધિત કેટલીક યોજનાઓ પણ ગતિમાં આવશે. રસપ્રદ અને માહિતીપ્રદ સાહિત્ય વાંચવામાં પણ થોડો સમય પસાર થશે. નેગેટિવ આ સમયે પિતરાઈ ભાઈ બહેનો સાથેના સંબંધો ખૂબ કાળજીપૂર્વક જાળવવાની જરૂર છે, કારણ કે તેમની સાથે કોઈ કારણ વગર મતભેદો થઈ શકે છે. જો પૂર્વજોની મિલકત અંગે કોઈ કેસ ચાલી રહ્યો છે, તો હાલમાં આ સંદર્ભમાં કોઈ સફળતા મળતી જણાતી નથી. વ્યવસાય તમારી વ્યવસાયિક યોજનાઓ અને પદ્ધતિઓ કોઈને પણ જણાવશો નહીં. કોઈ તેનો દુરુપયોગ કરી શકે છે. સાવચેત અને સતર્ક રહેવાથી કાર્ય સરળતાથી ચાલુ રહેશે. નોકરી કરતા લોકો પર પણ તેમના લક્ષ્યો પૂરા કરવાનું દબાણ રહેશે. લવ તમને પરિવારના સભ્યો અને જીવનસાથી તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. પરંતુ ધ્યાનમાં રાખો કે નકારાત્મક સ્વભાવના મિત્રો સાથેનો સંબંધ વધારવાથી તમારી પ્રતિષ્ઠાને નુકસાન થઈ શકે છે.
સ્વાસ્થ્ય. સ્વાસ્થ્ય સારું રહેશે. અંગત સંબંધોમાં કડવાશને કારણે થોડો તણાવ હોઈ શકે છે. લકી કલર જાંબલી. લકી નંબર 8. સિંહ રાશિ. આજે તમારી ઈચ્છા મુજબ બહારની પ્રવૃત્તિઓમાં સમય પસાર થશે. ઘર અને પરિવાર સંબંધિત સુખ સુવિધાઓ પર પૈસા ખર્ચ કરીને તમને ખુશી મળશે. પરિવાર સાથે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લેવાની યોજના બનશે, જેના કારણે તમે શાંતિનો અનુભવ કરશો. નેગેટિવ. જોખમી પ્રવૃત્તિઓમાં રોકાણ કરતા પહેલા યોગ્ય માહિતી મેળવવાની ખાતરી કરો. થાક અને તણાવને કારણે તમારી દિનચર્યા ખોરવાઈ શકે છે. આ સમયે તમારું મનોબળ મજબૂત રાખો અને જ્યારે સમસ્યાઓ ઊભી થાય છે ત્યારે તણાવમાં આવવાને બદલે ઉકેલ શોધવાનો પ્રયાસ કરો. વ્યવસાય. વ્યવસાયમાં તમે જે સ્થાન પ્રાપ્ત કરવા માંગો છો તે પ્રાપ્ત કરવા માટે ઘણા પ્રયત્નો કરવા પડે છે અને જો તમે નવો ધંધો કે કામ શરૂ કરવા જઈ રહ્યા છો તો તેમાં પણ કેટલાક અવરોધો આવશે. ધીરજ અને હિંમત રાખવી ખૂબ જ જરૂરી છે. કામ કરતા લોકોનું ઓફિસ વાતાવરણ શાંતિપૂર્ણ રહેશે. લવ. પારિવારિક વાતાવરણ સુખદ અને શાંતિથી ભરેલું રહેશે. કોઈ જૂના મિત્રને મળ્યા પછી તમારું મન ખુશ થશે. સ્વાસ્થ્ય. વધુ પડતા કામના ભારણને કારણે પગમાં દુખાવો અને સોજાની સમસ્યા રહેશે. બેદરકાર ન બનો અને તમારી જાતને તપાસો. લકી કલર કેસરી. લકી નંબર 3. કન્યા રાશિ. જો મિલકતની ખરીદી અને વેચાણ સંબંધિત કોઈ પ્રવૃત્તિ ચાલી રહી છે તો સારા નફાની શક્યતા છે. બાળક તરફથી કારકિર્દી સંબંધિત કોઈ સારા સમાચાર મળવાથી ખુશીનું વાતાવરણ રહેશે. કોઈ પોલિસી વગેરેમાં રોકાણ કરવા માટે આ સમય અનુકૂળ છે. નેગેટિવ. કૌટુંબિક પ્રવૃત્તિઓમાં તમારી હાજરી અને યોગદાન જાળવી રાખવું જરૂરી છે. યુવાનોનું ધ્યાન તેમના લક્ષ્યોથી ભટકાશે અને તેઓ નકામી વસ્તુઓ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરશે. ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સામેલ ન થાઓ. લોન સંબંધિત કોઈપણ નિર્ણય લેતી વખતે બેદરકારી ન રાખો. વ્યવસાય. કોઈપણ વ્યવસાયિક વ્યવહાર કરતી વખતે યોગ્ય બિલનો ઉપયોગ કરવાનું ભૂલશો નહીં. મશીનરી અને લોખંડ વગેરે સંબંધિત વ્યવસાયમાં મોટો નફો થવાની શક્યતા છે. તમે અચાનક કંઈક પ્રાપ્ત કરી શકો છો. નોકરીમાં તમને થોડો અધિકાર મળશે. લવ. તમે ખરીદી અને પરિવાર સાથે મજા કરવામાં ખુશી અને શાંતિથી ભરેલો સમય પસાર કરશો.
પ્રેમ સંબંધોમાં પણ ભાવનાત્મક નિકટતા રહેશે. સ્વાસ્થ્ય જોખમી કાર્યોથી દૂર રહો અને વાહન પણ કાળજીપૂર્વક ચલાવો. પડી જવા કે ઘાયલ થવા જેવી પરિસ્થિતિ ઊભી થઈ રહી છે. લકી કલર બદામી. લકી નંબર 2. તુલા રાશિ. તમારા લક્ષ્ય તરફ સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરીને અને સખત મહેનત કરીને તમે ચોક્કસપણે સફળતા પ્રાપ્ત કરશો. માહિતીપ્રદ પુસ્તકો વાંચવા માટે સમય ફાળવવામાં આવશે. યુવાનોને અનુભવી અને આદરણીય વ્યક્તિના આશીર્વાદ અને માર્ગદર્શન પણ મળશે. નેગેટિવ કોઈપણ નિર્ણય લેતા પહેલા તમારી યોજનાઓ વિશે કાળજીપૂર્વક વિચારો. તમારા ભાવનાત્મક સ્વભાવને કારણે કોઈ તમારો ફાયદો ઉઠાવી શકે છે તે ધ્યાનમાં રાખો. યુવાનો વધુ પડતા આત્મવિશ્વાસને કારણે પોતાને નુકસાન પહોંચાડી શકે છે. વ્યવસાયમાં કેટલીક સમસ્યાઓ આવશે, પરંતુ તે જ સમયે ઉકેલો પણ મળશે અને તેના કારણે તમારા કામમાં કોઈ અવરોધ નહીં આવે. આ સમયે ક્યાંય પણ પૈસા રોકાણ કરવાનું ટાળો, છેતરપિંડી થઈ શકે છે. નોકરી કરતા લોકો પોતાના લક્ષ્યો પ્રાપ્ત કરશે. લવ તમારા જીવનસાથી અને પરિવારના સભ્યોનો સહયોગ તમારા આત્મવિશ્વાસ અને આત્મસન્માનને જાળવી રાખશે અને તમે તણાવ વગર તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરી શકશો. સ્વાસ્થ્ય તણાવ અને થાકને તમારા પર હાવી ન થવા દો, નહીં તો બ્લડ પ્રેશર સંબંધિત સમસ્યાઓ વધી શકે છે. ધ્યાન અને આરામ માટે સમય કાઢવાની ખાતરી કરો. લકી કલર પીળો. લકી નંબર 6. વૃશ્ચિક રાશિ. સમય અને નસીબ તમારા માટે શ્રેષ્ઠ પરિસ્થિતિઓ બનાવી રહ્યા છે, પરંતુ સખત મહેનતનું યોગ્ય પરિણામ મેળવવા માટે વ્યક્તિએ કાર્યલક્ષી બનવું પડશે. તેથી તમારા સમય અને શક્તિનો સંપૂર્ણ ઉપયોગ કરો. મિલકત સંબંધિત યોજનાઓ સાકાર થવાનો પણ સમય આવી ગયો છે. નેગેટિવ કોઈપણ પ્રતિકૂળ પરિસ્થિતિમાં ગુસ્સો ન ગુમાવો અને શાંતિથી ઉકેલ શોધો. આજે ઘણા બધા ખર્ચ થશે તેનું ધ્યાન રાખો, પરંતુ ટૂંક સમયમાં પરિસ્થિતિ કાબૂમાં આવી જશે. યુવાનોએ ધીરજ રાખવાની જરૂર છે, કારણ કે તેમને ઈચ્છિત સફળતા નહીં મળે. વ્યવસાય સંબંધિત માહિતી મીડિયા અને ઓનલાઈન પ્રવૃત્તિઓ દ્વારા મેળવી શકાય છે. ધ્યાનમાં રાખો કે કાર્યસ્થળ પર કેટલીક હરીફાઈને કારણે કર્મચારીઓમાં થોડી અણબનાવ થઈ શકે છે, જે તમારા વ્યવસાયની કાર્યક્ષમતાને અસર કરશે. લવ તમને તમારા જીવનસાથી અને પરિવારના સભ્યો તરફથી તમારા કામમાં યોગ્ય સહયોગ મળશે. લગ્નેતર સંબંધો તમારા માટે બદનામીનું કારણ બનશે. સ્વાસ્થ્ય અકસ્માત કે ઈજા થવાની શક્યતા છે. થોડા સાવધાન રહો. જોખમી કામ ટાળો. લકી કલર નારંગી. લકી નંબર 1. ધનુ રાશિ. કોઈ પ્રિય સંબંધી કે મિત્રનો સહયોગ તમારા હિંમત અને ઉત્સાહમાં વધારો કરશે.
સામાજિક પ્રવૃત્તિઓમાં તમારા નોંધપાત્ર યોગદાનને કારણે તમારું માન સન્માન પણ વધશે. કોઈપણ ખાસ માહિતી ફોન અથવા ઈમેલ દ્વારા પણ પ્રાપ્ત થશે. નેગેટિવ ઉતાવળમાં અને ભાવનાત્મક રીતે લીધેલા નિર્ણયો તમને મુશ્કેલીમાં મૂકી શકે છે. વાહન કે ઘરના જાળવણી સંબંધિત ખર્ચમાં વધારો થશે. કેટલીક નાણાકીય સમસ્યાઓ ઊભી થશે. આ સમય ધીરજપૂર્વક પસાર કરવાનો છે. વ્યવસાય તમને વ્યવસાયમાં કેટલીક નવી ઓફરો મળશે. રાજકીય અને અનુભવી લોકોની સલાહ અને મદદ તમારા વ્યવસાયને નવી દિશા આપશે. જો કોઈ મશીનરી બગડી જાય તો મોટો ખર્ચ થઈ શકે છે. નોકરી શોધી રહેલા યુવાનોને કોઈ સારા સમાચાર મળવાના છે. લવ પારિવારિક વાતાવરણ ખુશનુમા રહેશે, પરંતુ વ્યસ્તતાને કારણે તમે તમારા પરિવારને વધુ સમય આપી શકશો નહીં. સ્વાસ્થ્ય સકારાત્મક પ્રવૃત્તિઓમાં અથવા પ્રકૃતિ સાથે થોડો સમય વિતાવો, કારણ કે ચિંતાઓને કારણે માનસિક તણાવ અને બ્લડ પ્રેશર સંબંધિત સમસ્યાઓ વધી શકે છે. લકી કલર પીળો, લકી નંબર 8. મકર રાશિ. મકર રાશિના લોકો કોઈપણ વાતાવરણમાં સુમેળ જાળવી રાખશે. આ તમારા સપના અને કલ્પનાઓને સાકાર કરવા માટે પણ સારો સમય છે, તેથી તમારી ક્ષમતાઓમાં વિશ્વાસ રાખો, ઘણી સમસ્યાઓ હલ થશે. સંબંધીઓ સાથે સંબંધિત કોઈપણ વિવાદનો ઉકેલ સંબંધોમાં ફરી મધુરતા લાવશે. નેગેટિવ પરિવારમાં કોઈ અંગત બાબતને લઈને તણાવપૂર્ણ પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. ગુસ્સે થવાને બદલે ધીરજ અને શાંતિથી સમસ્યાનો ઉકેલ લાવો. બહારના લોકોના હસ્તક્ષેપને કારણે વ્યક્તિગત સમસ્યાઓ પણ વધી શકે છે. વ્યવસાયમાં નવું કાર્ય શરૂ કરવાની તમારી ઈચ્છા આજે પૂર્ણ થઈ શકે છે. યુવાનોને નોકરીઓ સંબંધિત મોકલવામાં આવેલી ફાઇલો પર સકારાત્મક પરિણામો મળશે. ઓફિસના કામના ભારણમાં વધારો થવાને કારણે વધારાનો સમય આપવો પડશે, પરંતુ તે જ સમયે વરિષ્ઠ અધિકારીઓ તરફથી પણ સહકાર મળશે. લવ પતિ પત્ની વચ્ચે પરસ્પર તાલમેલ રહેવાને કારણે પારિવારિક પરિસ્થિતિ સુખદ રહેશે. મિત્રો સાથે પારિવારિક મેળાવડો ખુશીઓ લાવશે. સ્વાસ્થ્ય પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં તમારા ગુસ્સા અને ઉત્તેજનાને નિયંત્રિત કરો અને શાંતિથી ઉકેલો શોધો, કારણ કે તેનાથી તમારા સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર પડશે. લકી કલર સફેદ, લકી નંબર 2. કુંભ રાશિ. હૃદયને બદલે મનથી નિર્ણયો લેવાથી ઘણી યોજનાઓ કાર્યમાં પરિવર્તિત થશે. બધી વ્યવસ્થાઓ છતાં તમને તમારા અને તમારા પરિવાર માટે પણ સમય મળશે. તમારી કાર્યક્ષમતા પર પૂર્ણ વિશ્વાસ રાખો. નેગેટિવ ટીકા અને અફવાઓ પર ધ્યાન ન આપો. કેટલીક તણાવપૂર્ણ પરિસ્થિતિઓ ઊભી થશે, પરંતુ તે તમને કોઈપણ રીતે નુકસાન પહોંચાડશે નહીં, તેથી શાંત રહો.
તમારી આર્થિક સ્થિતિ સારી રાખવા માટે તમારા ખર્ચા ઓછા કરો. વ્યવસાય. આજે તમારા વ્યવસાય અંગે તમારા દ્વારા લેવાયેલા કોઈપણ નિર્ણયનો અમલ થઈ શકે છે, તેથી તેના માટે કામ કરતા રહો. મુશ્કેલીઓ અને અવરોધોનો સામનો કર્યા પછી નાણાકીય બાબતોને લગતા કામ પણ પૂર્ણ થશે. ઓફિસનું વાતાવરણ સકારાત્મક રહેશે. લવ. ઘરમાં વાતાવરણ મધુર રહેશે. યાદગાર ક્ષણોમાં જોવાલાયક સ્થળોની મુલાકાત અને રાત્રિભોજન વગેરેનો કાર્યક્રમ શામેલ હશે. સ્વાસ્થ્ય. સ્વાસ્થ્ય સારું રહેશે, કોઈ પણ બાબતની ચિંતા ન કરો. પરંતુ વર્તમાન નકારાત્મક વાતાવરણથી પોતાને બચાવવું ખૂબ જ જરૂરી છે. લકી કલર કેસરી, લકી નંબર 6. મીન રાશિ. દિવસ આરામ અને શાંતિથી ભરપૂર પસાર થશે. તમે કોઈ નવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને તમારા કાર્યને આગળ ધપાવશો. મહત્વપૂર્ણ કાર્યોની રૂપરેખા બનાવવામાં આવશે અને તેનો અમલ ટૂંક સમયમાં કરવામાં આવશે. જો તમે કોઈ ઇન્ટરવ્યૂ વગેરે માટે હાજર રહી રહ્યા છો તો સફળતા ચોક્કસ છે. નેગેટિવ. પરંતુ ધ્યાનમાં રાખો કે બાળકોનું ધ્યાન તેમના અભ્યાસ પરથી સંપૂર્ણપણે ભટકાઈ રહ્યું છે. મનોરંજનની સાથે અભ્યાસ પર પણ ધ્યાન કેન્દ્રિત કરવું જરૂરી છે. તમારા ગુસ્સાને કાબૂમાં રાખીને તમે પરિસ્થિતિઓને આરામથી સંભાળી શકો છો. બિનજરૂરી હિલચાલ બંધ કરો. વ્યવસાય. કાર્યસ્થળ પર કર્મચારીઓને કારણે થોડો માનસિક તણાવ રહેશે, પરંતુ તમે પરિસ્થિતિઓને પણ સમજદારીપૂર્વક સંભાળશો. મિલકતના વ્યવહાર માટે આ સારો સમય છે. જે લોકો નોકરી કરે છે તેમને તેમની પસંદગીનું કામ મળશે. લવ. વૈવાહિક સંબંધોમાં નિકટતા રહેશે. કોઈના હસ્તક્ષેપને કારણે પ્રેમ સંબંધો તૂટી શકે છે. સ્વાસ્થ્ય. પરિવારના કોઈ સભ્યના બગડતા સ્વાસ્થ્ય અંગે ચિંતા રહેશે, પરંતુ બધાની સંભાળ રાખવાની સાથે તમારા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખો. લકી કલર લાલ, લકી નંબર 3.